હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર વન વાસ્તવિક સંખ્યાઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર આઠ છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ પાંચ, છ અને સાતની વાત કરવાના છીએ. તો ઉદાહરણ પાંચની આપણે રકમ વાંચીએ અને પછી આપણે આગળની ગણતરી કરીએ. તો ઉદાહરણ પાંચ, સાબિત કરો કે વર્ગમૂળ ત્રણ એ અસમ્ય છે. તો આપણે કેવી રીતે સાબિત કર્યું હતું પ્રમેય એક પોઈન્ટ ત્રણમાં કે પહેલાં તો આના એને આપણે સંમેય ધારતા હતા, એટલે વિરોધમાં આપણે ધારવાનું, ઉલટું ધારવાનું કે સંમેય સંખ્યા છે, પછી આપણી ધારણાને ખોટી સાબિત કરતા હતા અને પછી તે અસમ્ય સંખ્યા છે એવું આપણે લખતા હતા. તો ચલો અહીંયા આપણે સાબિત કરીએ કે વર્ગમૂળ ત્રણ એ અસમ્ય છે. તો સૌપ્રથમ તો આપણે ધારણા કરીશું કે ધારો કે વર્ગમૂળ ત્રણ એ સંમેય સંખ્યા છે. હવે જો સંમેય સંખ્યા છે તો એને આપણે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ અથવા એ બાય બી સ્વરૂપે. તો આપણે લખીએ કે વર્ગમૂળ ત્રણ બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે અને B is not equal to zero, એની કોઈ જરૂર નથી, પણ તમારે લખવું હોય તો લખી શકો છો B is not equal to zero. સમજ પડી ગઈ? હવે જો આ જે બી ભાગાકારમાં છે એની ઉપર ગુણાકારમાં લઈ જઈશું તો શું થશે? વર્ગમૂળ ત્રણ ગુણ્યા બી બરાબર એ. હવે આપણે બંને બાજુ વર્ગ કરીશું તો વર્ગમૂળ ત્રણ બી આખા કૌંસનો વર્ગ અને એનો વર્ગ, આપણે કૌંસમાં લખી દઈએ કે બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. તો આપણે વર્ગ કરીએ તો જો વર્ગમૂળ ત્રણનો વર્ગ શું થશે? ત્રણ થશે, કેમ કે વર્ગમૂળ નીકળી જશે, વર્ગ છે એટલે, અને બીનો વર્ગ, પછી એનો વર્ગ. હવે આને આપણે સમીકરણ નંબર એક નામ આપીશું, સમીકરણ નંબર એક. હવે જો આ ત્રણને અહીંયા આ સાઈડ લાવીએ તો ભાગાકારમાં આવે એટલે એ સ્ક્વેર ભાગ્યા ત્રણ થશે, એટલે કે એ સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય છે. તો આપણે લખીએ તો એ પણ ત્રણ વડે વિભાજ્ય થાય, કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો અહીંયા આપણે લખી દઈએ કે એ સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય છે, તેથી એ એ ત્રણ વડે વિભાજ્ય થાય. કેમ થાય? તો આપણે પ્રમેય એક પોઈન્ટ બેમાં આપણે શીખ્યા હતા, પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો આ થઈ ગયું. હવે આપણે શું કરતા હતા કે કોઈક પૂર્ણાંક સી માટે આપણે એ બરાબર જો વર્ગમૂળ બે સાબિત કરવાનું તો ટુ સી લેવાનું, વર્ગમૂળ ત્રણ સાબિત કરવાનું તો થ્રી સી લેવાનું અને વર્ગમૂળ પાંચ સાબિત કરવાનું તો ફાઇવ સી લેવાનું. તો અહીંયા આપણે વર્ગમૂળ ત્રણ સાબિત કરવાનું છે, તો આપણે અહીંયા થ્રી સી લઈશું. તો લઈએ કે કોઈક પૂર્ણાંક સી માટે એ બરાબર થ્રી સી લેતા. તો ચલો આપણે કિંમત મૂકી દઈએ. તો પહેલાં તો જે આપણું સમીકરણ છે એ લખી દઈએ કે સમીકરણ એક અહીંયા થ્રી બીનો વર્ગ બરાબર એનો વર્ગ. તો અહીંયા થ્રી બીનો વર્ગ બરાબર એનો વર્ગ. હવે થ્રી બીનો વર્ગ એમના એમ, જે એનો વર્ગ છે ત્યાં આપણે એની કિંમત મૂકી દઈએ, જે થ્રી સી આપણે લેવાની છે. તો અહીંયા થ્રી સીનો વર્ગ, તો અહીંયા થ્રી બી વર્ગ એમના એમ, ત્રણનો વર્ગ નવ થશે અને સીનો વર્ગ. હવે આ ત્રણને આપણે આ સાઈડ લઈ જઈએ તો ભાગાકારમાં જશે. તો અહીંયા બીનો વર્ગ બરાબર નવ સીનો વર્ગ ભાગ્યા ત્રણ, ત્રણ ત્રણ ઉડી જશે તો ત્રણ વધ્યા. તો અહીંયા હવે બી વર્ગ બરાબર ત્રણ સીનો વર્ગ વધ્યા, જેને આપણે સમીકરણ નંબર બે નામ આપીશું. આ છે આપણું સમીકરણ બે. હવે જો અહીંયા જે આ ત્રણ છે એને આપણે અહીંયા આ સાઈડ ભાગાકારમાં લાવીએ તો શું થશે? બી વર્ગ ભાગ્યા ત્રણ થશે. એટલે કે જે અહીંયા જે બી વર્ગ છે એ ત્રણ વડે વિભાજ્ય છે, તો કે હા છે, તો બી પણ ત્રણ વડે વિભાજ્ય થશે. કેમ? કેમ કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બી વર્ગ એ ત્રણ વડે વિભાજ્ય છે, તેથી બી એ ત્રણ વડે વિભાજ્ય થાય. કેમ થાય? તો કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ. તો અહીંયા જો હવે જો બી પણ ત્રણ વડે વિભાજ્ય છે અને ઉપર જો અહીંયા એ પણ ત્રણ વડે વિભાજ્ય છે, એટલે કે એ અને બી બંનેનો સામાન્ય અવયવ અહીંયા તો ત્રણ થાય છે. પણ આપણે સૌથી ઉપર શું લખ્યું હતું? અહીંયા જો એ અને બી શું છે? એ તો અવિભાજ્ય પૂર્ણાંક છે, એટલે કે અવિભાજ્ય સંખ્યાઓ છે. તો એમના સામાન્ય અવયવ માત્ર એક જ હોવો જોઈએ. જેમ કે અહીંયા આપણે ઉદાહરણ લઈએ કે આપણે કોઈ અવિભાજ્ય સંખ્યા લઈએ ત્રણ ભાગ્યા સાત, તો એના સામાન્ય અવયવ શું થશે? જોઈએ ત્રણનો અવયવ ત્રણ ગુણ્યા એક, સાતનો સાત ગુણ્યા એક, તો બંનેનો સામાન્ય અવયવ એક જ થશે. અહીંયા બીજું કોઈ આપણે ઉદાહરણ લઈએ કે તેર ભાગ્યા સત્તર, તો તેરના અવયવ શું થશે? તેર ગુણ્યા એક અને સત્તરના અવયવ થશે સત્તર ગુણ્યા એક. એટલે કે બંનેનો સામાન્ય અવયવ એક જ હોવો જોઈએ, બીજો કોઈ સામાન્ય અવયવ હોવો જોઈએ નહીં. પણ અહીંયા તો એ અને બીનો સામાન્ય અવયવ ત્રણ થાય છે, એટલે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી છે. કઈ આપણી ધારણા ખોટી છે? કે અહીંયા જે વર્ગમૂળ ત્રણ છે એ સમય સંખ્યા છે, એ આપણી ધારણા ખોટી છે, એટલે કે એ સમય સંખ્યા નથી, એટલે કે એ અસામ્ય સંખ્યા છે. તો ચલો આપણે અહીંયા હવે થિયરી લખી દઈએ સંપૂર્ણ, જે મેં તમને સમજાવ્યું આપણે થિયરીની ભાષામાં લખી દઈએ કે અહીંયા એ અને બી બંનેનો સામાન્ય અવયવ ત્રણ છે, પરંતુ એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી બંનેનો સામાન્ય અવયવ સામાન્ય અવયવ માત્ર એક જ હોવો જોઈએ. એટલે કે અહીંયા શું છે? એ અને બી અવિભાજ્ય સંખ્યા છે જ નહીં, એટલે કે વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા પણ નથી. તો આપણે પહેલાં તો લખી દઈએ કે અહીંયા આપણી ધારણા ખોટી છે, અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા ખોટી છે એટલે કે આપણે ધારણા શું કરી હતી? વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા છે, પણ એ સમય સંખ્યા નથી. તો અહીંયા આપણે લખી દઈએ કે વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા નથી. જો એ સમય સંખ્યા ન હોય તો એ કઈ સંખ્યા હશે? એ અસમય સંખ્યા હશે. માટે વર્ગમૂળ ત્રણ એ અસમય સંખ્યા છે. અહીંયા આપણું ઉદાહરણ પૂર્ણ થઈ ગયું. સંપૂર્ણ રીતે આપણે સાબિત કરી દીધું કે વર્ગમૂળ ત્રણ એ અસમ્ય સંખ્યા છે. ઉદાહરણ પાંચ આપણું પૂર્ણ થઈ ગયું છે. હવે આપણે ઉદાહરણ છ તરફ આગળ વધીએ. તો ઉદાહરણ છમાં આપણને શું કીધું છે આગળ? તો આપણે રકમ વાંચીએ કે ઉદાહરણ છ કે દર્શાવો કે પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ એ અસમ્ય સંખ્યા છે. તમને થોડો ડર લાગતો છે, પહેલાં કે સિમ્પલ સંખ્યા આવતી હતી વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, હવે તો પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ આવ્યું. તો આ તો એના કરતાં પણ સિમ્પલ દાખલો છે. આગળ જે બે પેજમાં દાખલો હતો એ એક પેજમાં પૂર્ણ થઈ જશે. તો આપણે પહેલાં તો ધારણા કરીશું કે એ સમય સંખ્યા છે જે આપણને આપી છે. ચલો આપણે ધારણા કરીએ કે ધારો કે પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ એ સંમેય સંખ્યા છે. જો સંમેય સંખ્યા છે તો એને આપણે એ ભાગ્યા બી સ્વરૂપે દર્શાવી શકીએ. તો ચલો લખીએ કે પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી શું છે? જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે. અને તમારે લખો તો લખી શકો છો, જરૂર નથી બી બરાબર not equal to zero, એટલે કે બી કદાપી જીરો હોઈ શકે નહીં. તો આપણે હવે જે આ પાંચ છે એને આપણે શું કરીશું? પાંચને આપણે પાછળ નહીં લઈએ, એ ભાગ્યા બીને આપણે આગળ લાવીએ. તો અહીંયા શું કરીશું આપણે કે આ જે પાંચ છે એને એમને એમ રાખીશું, જે એ ભાગ્યા બી છે એને આગળ લાવીશું તો માઇનસ થશે કે માઇનસ એ ભાગ્યા બી, અને જે વર્ગમૂળ ત્રણ આગળ હતું એને આપણે પાછળ લઈ જઈશું તો માઇનસ હતું એ પ્લસ થઈ જશે, તો વર્ગમૂળ ત્રણ આવી રીતે થઈ ગયું. હવે અહીંયા આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર કરીશું. તો અહીંયા પાંચની નીચે કંઈ નથી તો એક મૂકી શકીએ. તો ચલો આપણે ચોકડી ગુણાકાર કરીએ. તો આ બી ઉપર ગુણાશે, આ એક ઉપર ગુણાશે અને અહીંયા એક અને બીનો ગુણાકાર થશે. તો ચલો આપણે કરી લઈએ. તો શું થશે? અહીંયા પાંચ બી માઇનસ એ ભાગ્યા નીચે બી બરાબર વર્ગમૂળ ત્રણ. હવે અહીંયા જો આ જે એ અને બી શું છે? અહીંયા આ બી છે, અહીંયા એ છે, અહીંયા બી છે, આ શું છે? પૂર્ણાંકો છે. અને પાંચ શું છે? પાંચ છે એ પણ પૂર્ણાંક છે. તેથી શું હોવું જોઈએ? આ જે પાંચ બી માઇનસ જે આખું જે આપણી સંખ્યા છે અહીંયા પાંચ બી માઇનસ એ ભાગ્યા બી, એ આપણી સંમેય સંખ્યા હોવી જોઈએ. પણ અહીંયા બરાબરની સાઈડ છે બાર, તો આ જો આપણી સંમેય સંખ્યા હોય તો આ વર્ગમૂળ ત્રણ છે એ પણ આપણી સંમેય સંખ્યા હોવી જોઈએ. પણ હમણાં જ આપણે શું સાબિત કર્યું કે વર્ગમૂળ ત્રણ તો અસંમેય સંખ્યા છે, એટલે કે આપણી અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને આપણી ધારણા ખોટી છે. એટલે કે પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ એ સંમેય સંખ્યા નથી, તો અસંમેય સંખ્યા છે. તો ચલો આપણે લખી દઈએ જે આપણે હાલ તમને સમજાવ્યું એ આપણે હવે થિયરીની ભાષામાં લખી દઈએ કે અહીં અહીં આપણે અલગ પેનથી લખીએ તો તમને થોડું પીડીએફ જ્યારે પણ વાંચો તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે Adarsh Classes ના, તો ત્યારે તમને સમજણ પડે કે અહીંયા થિયરી લખી છે. અહીં એ અને બી પૂર્ણાંક હોવાથી જે આપણું અહીંયા પદ છે કે પાંચ બી માઇનસ એ ભાગ્યા બી એ સંમેય સંખ્યા થશે. તો લખી દઈએ કે પાંચ બી માઇનસ એ ભાગ્યા બી એ સંમેય છે, સંમેય છે. જો આ સંમેય હોય તો વર્ગમૂળ ત્રણ પણ સંમેય હોવું જોઈએ. તેથી વર્ગમૂળ ત્રણ પણ સંમેય હોવું જોઈએ અથવા હોવું જોઈએ. હોવું જોઈએ કેમ કેમ હોવું જોઈએ? કેમ કે અહીંયા બરાબરની નિશાની છે. જો આ સંમેય સંખ્યા હોય તો આ પણ સંમેય સંખ્યા હોવી જોઈએ. પણ અહીંયા આપણે કેવું સાબિત કર્યું તો આગળના ઉદાહરણમાં જ કે વર્ગમૂળ ત્રણ તો અસંમેય સંખ્યા છે. તો અહીંયા લખીએ પણ વર્ગમૂળ ત્રણ તો અસંમેય સંખ્યા છે, અસંમેય સંખ્યા છે. એટલે કે અહીંયા એ અને બી એ આપણા પૂર્ણાંક નથી, અવિભાજ્ય પૂર્ણાંક, એ કંઈક બીજું કંઈક હોઈ શકે છે. તો આપણે લખીએ કે અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, એટલે આપણી ધારણા ખોટી છે. તો લખી દઈએ અહીંયા કે અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. જે આપણી અહીંયા આપણને કિંમત આપેલી હતી પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ એ સંમેય સંખ્યા નથી. તો લખી દઈએ કે તેથી પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ જે આપણે ધારણા કરી હતી સંમેય સંખ્યા છે, એ આપણી ધારણા ખોટી પડી. તો હવે લખીએ કે એ સંમેય સંખ્યા નથી, સંમેય સંખ્યા નથી. તો તેથી એ કઈ સંખ્યા છે? તેથી તે અસંમેય સંખ્યા છે કે પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ એ અસંમેય સંખ્યા છે. સિમ્પલી અહીંયા આપણે સાબિત કરી દીધું છે. ફરીથી તમને સમજણ ના પડે તો ફરીથી અહીંયા સમજાવું છું કે અહીંયા જો આપણે પહેલાં શું ધાર્યું હતું અહીંયા કે આ સંમેય સંખ્યા છે, તેથી આપણે એને એ બાય બીના સ્વરૂપમાં દર્શાવ્યું, જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે. પછી આપણે ગણતરી કરી, અહીંયા આપણને આ સમીકરણ મળ્યું. હવે એમાં જો એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે, એટલે કે બી પણ પૂર્ણાંક છે, એ પણ પૂર્ણાંક છે, બી પણ પૂર્ણાંક છે અને પાંચ તો પૂર્ણાંક હોય જ. એટલે કે એ જે આખું પદ છે પાંચ માઈ પાંચ બી માઇનસ એ ભાગ્યા બી એ સંમેય સંખ્યા થશે. તો જે એ સંમેય સંખ્યા હોય તો વર્ગમૂળ ત્રણ પણ સંમેય સંખ્યા થવું જોઈએ. પણ આપણે આગળ સાબિત કર્યું આગળના ઉદાહરણમાં કે વર્ગમૂળ ત્રણ તો અસંમેય સંખ્યા છે, તેથી આખું પદ અસંમેય સંખ્યા થશે. તેથી જે આપણે ધારણા કરી હતી આપણે ધારણા ખોટી છે, અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તેથી અહીંયા પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ જે આપણું આગળનું મેઇન પદ હતું એ આપણી સંમેય સંખ્યા નથી, તેથી અસંમેય સંખ્યા છે, એ આપણે સાબિત કરી દીધું છે. તો અહીંયા આપણો દાખલો પૂર્ણ થઈ ગયો. આગળનું ઉદાહરણ જોઈએ, ઉદાહરણ નંબર સાત. એમાં આપણને શું કીધું છે? ચલો આપણે રકમ વાંચીએ કે ઉદાહરણ સાત, દર્શાવો કે ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે. તો ચલો આપણે બે તો સાબિત કરી દીધા ઉદાહરણ, હવે છેલ્લું ઉદાહરણ છે, આપણે સિમ્પલી ગણતરી કરી લઈએ. તો આપણે પહેલાં તો શું કરીશું? ધારણા કરીશું. તમને હવે તો ખબર જ છે કે આપણે સંમેય સંખ્યા સાબિત કરીશું, પછી આપણી ધારણા ખોટી સાબિત કરીશું અને પછી અસંમેય સંખ્યા સાબિત થઈ જશે. તો આપણે અહીંયા ધારીએ કે ધારો કે ત્રણ વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા છે. તેથી આપણે એને એ બાય બી સ્વરૂપે દર્શાવીશું, એટલે કે ત્રણ વર્ગમૂળ બે બરાબર એ ભાગ્યા બી, જ્યાં એ અને બી શું છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે. અને લખવો તો લખી શકો છો B is not equal to zero, B કદાપી ઝીરો હોઈ શકે નહીં. તો અહીંયા જો હવે આપણે શું કરીશું, આ જે ત્રણ અહીંયા ગુણાકારમાં છે એને આપણે પેલી સાઈડ લઈ જઈશું તો શું થશે? ભાગાકારમાં જશે, તો એને આપણે ભાગાકારમાં લઈ જઈએ તો શું થશે? અહીંયા વર્ગમૂળ બે એમના એમ રાખીએ અને અહીંયા એ ભાગ્યા ત્રણ બી થશે, કેમ કે ત્રણને આપણે ઉપર આ સાઈડ બરાબરની આ સાઈડ ગુણાકારમાં હતા તો આ સાઈડ લાવ્યો તો ભાગાકારમાં આવ્યા. હવે જે આ સમીકરણ છે આપણને આગળના જેવું સમીકરણ મળ્યું છે, એમાં અહીંયા જો એ પણ પૂર્ણાંક છે, અહીંયા બી પણ પૂર્ણાંક છે અને ત્રણ પણ પૂર્ણાંક છે. તેથી આખું જે આ પદ છે એ ભાગ્યા ત્રણ બી એ શું થશે? આપણું સંમેય સંખ્યા થશે. આ સંમેય સંખ્યા થાય. જો આ સંમેય સંખ્યા હોય તો વચ્ચે બરાબરની નિશાની છે, તો આ વર્ગમૂળ બે પણ શું થવું જોઈએ? અહીંયા સંમેય સંખ્યા થવું જોઈએ. પણ આપણે જે પ્રમેય એક પોઈન્ટ ત્રણ હતો એમાં સાબિત કર્યું હતું કે વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે, તેથી આપણી ધારણા ખોટી છે. અને જે આપણું પદ હતું અહીંયા કે ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એ આપણી અસંમેય સંખ્યા છે. તો ચલો આપણે લખી દઈએ થિયરીની રીતે સરખી રીતે. આ તો તમને સમજાવવા માટે કોન્સેપ્ટ કર્યો હતો. તો ચલો હવે આપણે સિમ્પલી થિયરી લખી દઈએ કે અહીં એ અને બી પૂર્ણાંક હોવાથી એ ભાગ્યા થ્રી બી એ સંમેય છે, પરંતુ એટલે કે તેથી તેથી વર્ગમૂળ બે પણ સંમેય સંખ્યા હોવી જોઈએ. વર્ગમૂળ બે પણ સંમેય સંખ્યા હોવી જોઈએ, પરંતુ વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે, કેમ કે આપણે પ્રમેય એક પોઈન્ટ ત્રણમાં સાબિત કર્યું છે કે વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે. તેથી અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તેથી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તેથી આપણી ધારણા ખોટી છે. કઈ ધારણા ખોટી છે? કે અહીંયા આપણે ધારણા કરી હતી કે ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા છે, એ આપણી ધારણા ખોટી છે. તો લખીએ અહીંયા કે આપણી ધારણા ખોટી છે. તેથી આપણી ધારણા ખોટી છે. તેથી તે જે આપણે ધારણા શું કરી હતી કે તે સંમેય સંખ્યા છે, તો હવે એ ધારણા ખોટી છે, તો તે સંમેય સંખ્યા નથી. તો લખી દઈએ કે ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા નથી, સંમેય સંખ્યા નથી. તેથી તે કઈ સંખ્યા હશે? તેથી ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે. તો અહીંયા આપણે સિમ્પલી સાબિત કરી દીધું કે ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એ અસંમેય સંખ્યા છે. તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ પાંચ, છ અને સાત ગણ્યા. હવે આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની શરૂઆત કરીશું. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો.